શરૂ થઈ છે. આ પવિત્ર અવસરે શ્રદ્ધાળુઓ માતાજીની આરાધનામાં તન્મયતા સાથે જોડાઈ રહ્યા છે. સેલવાસના વિવિધ વિસ્તારમાં ગરબા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બધી વયના લોકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે.
નવરાત્રી દરમિયાન શહેરના પ્રખ્યાત પંડાલોમાં માતાજીના વિશાળ મંડપો સ્થાપિત કરવામાં આવ્યા છે, જ્યાં ભક્તો માતાજીના દર્શન કરવા મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. માર્ગોને પણ ભવ્ય લાઇટિંગ અને રંગીન ઝાંખીઓથી શણગારવામાં આવ્યા છે. આ ઉત્સવને ઉજવવા માટે લોકોને પ્રાચીન પરંપરાગત પરિધાનમાં સજ્જ થવાની પણ ભારે ઉત્સુકતા છે. સાંજથી મોડી રાત્રે સુધી ચાલતા ગરબા રાસમાં યુવાનો, મહિલાઓ અને બાળકો શ્રદ્ધા અને આનંદ સાથે ભાગ લઈ રહ્યા છે. સાથે જ પંડાલોમાં વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સેલવાસ નગરપાલિકા અને પોલીસ પ્રશાસન દ્વારા શહેરમાં સુરક્ષા વ્યવસ્થાનો ખાસ બંદોબસ્ત ગોઠવાયો છે, જેથી લોકો સુરક્ષિત રીતે ઉત્સવનો આનંદ માણી શકે. આ 9 દિવસમાં સેલવાસ શહેર ભક્તિ અને આનંદના માહોલમાં ડૂબી ગયું છે અને લોકોએ માતાજીની કૃપાથી શુભ શરૂઆતની આશા વ્યક્ત કરી છે.